ભાવનગર શહેરના વિજયરાજનગર શેરી નંબર ચારમાં મોડી રાત્રે ઘરમાં પરિવાર સૂતો હોય ત્યારે અજાણ્યા શખ્સોએ ઘરમાં ઘૂસીને ચીજ વસ્તુઓની ચોરી કરીને નાસી છૂટ્યો હતા. વિજયરાજનગર શેરી નંબર ચારમાં રહેતા ધર્મેશભાઈ વાઘાણી ભાડાના મકાનમાં રહેતા હોય ત્યારે વહેલી સવારે ઉઠતા પોતાનો અને તેમના પત્નીનો મોબાઈલ જોવા મળ્યો નહોતો. આથી શોધખોળ કરતા બાજુના રૂમમાં જતા કબાટ ખુલ્લો અને તેમાંથી રોકડ રકમ, લેપટોપ, સોનાનો ચેઇન, બુટ્ટી સહિત અંદાજે પોણા ત્રણ લાખનો મુદ્દામાલ નહીં હોવાનું સામે આવ્યું હતું. આથી સીસીટીવી તપાસતા બે શખ્સો ઘરમાં ઘૂસ્યા હોવાનું માલુમ થતા પોલીસને જાણ કરીને ત્યારબાદ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
એ મેકલી, હા, એ મેકલી દેવાનું. ઓલું ફોર્મ જો તારી પાસે છે ને, એ ઓલું વ્હાઈટ ના મારી જોઈશે, ઓલા નથી. જો આ આ આ છે ને, આ આ ખાલી કરીને અહીં મેક્યું છે. આ બોક્સ કટલેરીનું બોક્સ છે.
મારું નામ ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણી છે. હું વિજયરાજનગર ચાર નંબર શેરીમાં પ્લોટ નંબર એ બસો સાઠમાં ભાડેથી રહું છું. મારા ઘરે ઘટના ચોરીનો બનાવ બન્યો છે. હું પાંચ વાગે વોશરૂમ જવા જાગ્યો તો મેં કીધું મારો ફોન હું ચાર્જિંગમાં મૂકી દઉં. એટલે મેં મારો ફોન ચાર્જિંગમાં મૂકવા મેં ઓશિકાના આજુબાજુ જોયો, ફોન મળ્યો નહીં. એટલે મેં થોડુંક અ, જોરથી જોયું કે ઊભા થઈને ગોદડામાં હોય તો તમારા ઘરના કે હું ગોતો? મેં ફોન તે કે લાઇટ કરી તો એનો ફોન નહીં. એટલે અમને ઝટકો લાગ્યો. મેં કીધું ફોન નહીં. એટલે ઊભા થઈને અમે બાજુના રૂમમાં ગયા તો બાજુના રૂમમાં કબાટ ખુલેલો અને બધું તપાસ કરતા એક લેપટોપ, સોનાનો ચેન, બે બુટી, બે મારો અને મારી વાઈફનો મોબાઈલ, એ બધું સમથિંગ વહી ગયું છે, ચોરાઈ ગયું છે. અ, પોણા ત્રણ ત્રણ લાખનો મુદ્દામાલ થાય છે.